એમાં
જો ઓલા જાંબુડા, સામેના જાંબુડા તો પાડવા એમાં તો જ આમાં પડશે. જો અગાઉ પડવા માંડ્યા.
હા ભાઈ, બાવલા પાણી કો ખરી જશે.
આ તું લે ને.
વાહ ભૂરા વાહ.
આની કો રાખ હવે.
જો ગાઈસ, જાંબુડા આવી ગયા છે આમાં આટલા.
ઓય, આની કો રાખ.
ક્યાં?
હા, આની કો રાખ. હજી આમાં મેરા લેવલ લ્યો તો ક્યાં આવે તો પડે. આવી જશે.
હા.
એ
હવે આની કો લઈ લે. આ રાખ.
बहुत જાંબુડા પડ રહા હે. આ ફોનમાં જાંબુડા પડ્યા તારા તે.
કઈ ને. હા ભાઈ, હા, હેઠે બે ચાલો.
ઓમાં હે. શું?
ચાલ ભાઈ, તું પેલા
એ ઓમાં હે, એમાં
આમાં ઓમાં નથી. બ્લોગ બનાવો, બ્લોગ.
પાછો કરી.
ફોન ના બધે પડી ગયું. ખાવ ખાલી થઈ ગયું. બોલ જાંબુ થોડા ઘણા છે.
ઓમાં હે, પણ ઓમાં સડી નથી શકતા.
હું તો ચડી જાઉં.
તે સડી જાય ને, એમાં જ છે જાજા.
પાણી અંદર બધા પાકી ગયેલા.
આમાં તો ઉલલી ગયા. વેલા પાકી જાય પછી ઉલલી જ જાય ને. હવે રહેતા જ કાકા કાંઈ. હા, ચાલો ચાલો. હાલ પાર, ક્યાં પારું? ક્યાં જારું ચલાખો?
આની કો પેલા રાખ, મસ્ત થઈ જાય.
આયા.
શું દેખાય?
મને દેખાય ઓલી ડાયરી.
ઉપર ન્યા ન્યા રાખો. આ ઉપલી રાખો છે.
હે, આયા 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 આયા.
હવે હે હવે ઓમાં
કેમાં?
જો ઓલી પેલી ડાઈ આમાં જો, આમાં હે, આમાં આયા જો, આયા આયા જાય રે આમાં.
આમાં
હા, આમાં આમાં.
નથી પૂછે ને સારું. આમાં આમાં જાંબુડો જ નથી કરતી.
એટલે લાકડા કરે ખોટા ખોટા. હે
માલ છે નહીં.
જાંબુડા જાંબુડા ખાવા. Welcome to blog. ચલો આપણે ઓલ બધા પડવા. હાલે ઉમાર.
મેરા કાબો જગા જગા માં જાંબુડા પડ્યા. હે, એટલે માથે શું છે? ક્યાં આવી તું? કેસ ને આવી
થોડી રગણ નથી, મને ખબર હે. કરવા તો કરો.
અહીંયા આના ખબર ઓલે તો ઉપાડી આવીશ ને.
ના રે ના.
કોણ આયા બધા તો દે ક્યાં ચડાય એવું. હેઠો પગ રાખ પેલા. પગ રાખ પેલા. હા, ઉપાડી લઈશ ને.
હા.
પછી કહેતો ન અમે ચંપલ નથી મૂકી દે.
કાકા, એમ કઈ થોડો પાસ હોય.
મકોડા.
Hello guys, welcome to blog. હવે બીજા જાંબુડામાં આવી ગયા છે આપણે. હાલો, હવે આમાં ચલાકો ચાલુ, એટલે આમાં પાડ લઈ થોડા. આમાં જો, આમાં બહુ છે, આમાં બહુ વધારે જાંબુડા છે. એટલે આયા પેલા આ જાડકી લઈ ગયેલા, પેલા આ લે, આમાં વધારે.
આમાં
અહીં આવ ને તું. આમાં તે દિવસ દુલારામ વાળો પાડી ગયો.
ક્યાંથી?
તે દિવસ ઝાડ ભરવા નતો આવ્યો કેદી. આમાં જબર આગળ.